દહેગામમાં અપહરણની ઘટનાથી ચકચાર મચી ગઈ છે. દહેગામની સાઈ કુટીર સોસાયટીમાં રહેતા મકાનમાંથી એક મહિલાનું અપહરણ કરવામાં આવ્યું છે. યુવક યુવતી પ્રેમલગ્ન કરી અહીં રહેતા હોવાનું અને તેના પરિવાર અને અન્ય લોકોએ તેનું અપહરણ કર્યો હોવાનો આરોપ છે. દહેગામ પોલીસે આ બાબતે અપહરણનો ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે. આવો જોઈએ સીસીટીવી ફૂટેજ.
અને આમ લાઈન સર ખાતા હતા ને ગોદરી હોય ખબર કરીને છેક આપણે માતાજીનું મંદિર છે એટલે આખી રીફલે તો જાય છે ગોદરી લઈ તે પકડ્યો તા ને.
પકડવું પડે જતો
હા.
સોલર સિસ્ટમ લગાવો બે હજાર પાંચસો નવ્વાણુંના ઈએમઆઈ પર ને તહેવારો નિમિત્તે પાંચ હજાર સુધીનું ડિસ્કાઉન્ટ. વધુ માહિતી માટે સે સોલારનો સંપર્ક કરો.